કરશનભાઈ પટેલના નિવેદન પર એમએલએ કિરીટ પટેલની પ્રતિક્રિયા સામે આવી. દસ વર્ષ બાદ કરશનભાઈ પટેલે સમાજની ચિંતા કરી. કિરીટ પટેલનું આ કહેવું, શહીદ પાટીદાર યુવકના પરિવારોને તમે દાન આપ્યું છે, શહીદ પરિવારોના સંતાનોને ભણાવ્યા છે કરશનભાઈ? કિરીટ પટેલનું આ કહેવું છે. શહીદ પરિવારોના કેટલા દીકરા અને દીકરીઓને નોકરી આપી? વધતી જતી ઉંમરને કારણે આવું નિવેદન આપી દીધું હોય તેવું લાગે છે.
એ ઘણીવાર શું બોલે છે એ એમની ઉંમર થઈ એટલે ઉંમરની અસરના લીધે એ ગમે તે બોલતા હોય. એમને જ પાટણની અંદર અમારા બેતાલીસ લેવા પાટીદાર સમાજના ઇનામ વિતરણ સમારોહની અંદર કહ્યું કે મારે ઉંમર થઈ એટલે હું શું બોલું છું એ મને ઘણીવાર ખબર રહેતી નથી. અમે એક શામ શહીદો કે નામ નામનો કાર્યક્રમ કરેલો અને એ કાર્યક્રમની અંદર જે પણ લોકો શહીદો થયા હતા એમના પરિવારના લોકોને અમે આર્થિક બે કે અઢી અઢી લાખ રૂપિયાની મદદ પણ કરેલી અને ગુજરાતના ઘણા બધા ઉદ્યોગપતિઓએ આવા પરિવારને મદદ કરેલી. મારે મીડિયાના માધ્યમથી કરશનભાઈ પટેલને પૂછવું છે કે પાટીદાર સમાજની તમે અત્યારે વાત કરો છો, એ વખતે એક પણ પાટીદાર અનામત આંદોલનમાં શહીદ થયેલા પરિવારને એક પણ રૂપિયાની મદદ કરી હોય તો એ જાહેરમાં પ્રસિદ્ધ કરે. કરશનભાઈ પટેલને આવું ષડયંત્ર થઈ રહ્યું છે એવી ખબર હતી તો એમને જાહેરમાં એ વખતે નિવેદન આપવું જોઈતું હતું. સમાજ ઉપર શું અસર રહેશે એ તમે સારી રીતે જાણો છો. વર્ષોથી બેતાલીસ લેવા પાટીદાર મંડળ દ્વારા બેતાલીસ લેવા પાટીદારના સમાજના સમૂહ લગ્નો થતા હતા. કન્યા ગરીબ કન્યાઓને જે એમને ભણવા માટે રાહત આપવામાં આવતી હતી. સમાજ પાસે આટલા બધા નેવુંથી સો કરોડ રૂપિયાની એફડી ફંડ હોવા છતાં પણ આજે સમાજના કોઈ ગરીબ દીકરા દીકરીઓને લાભ મળતો નથી.